અંબાજીથી ભાજપ અધ્યક્ષ તરીકેની મા અંબાના દર્શન કરીને જવાબદારી સંભાળતા જગદીશ વિશ્વકર્મા. ભાજપના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આજે અંબાજી ખાતે મા અંબાના દર્શન બાદ ઊંઝા ખાતે પાટીદારોની કુળદેવી ઉમિયા માતાના દર્શન કરી પોતાની જવાબદારીનો શુભારંભ કર્યો. અંબાજીથી ભાજપ અધ્યક્ષ તરીકેની મા અંબાના દર્શન કરીને જવાબદારી સંભાળતા જગદીશ વિશ્વકર્મા ઊંઝા ખાતે બિરાજમાન પાટીદારોની કુળદેવી ઉમિયા માતાના દર્શન કરવા આવી પહોંચતા, જેને લઈને જિલ્લાના ભાજપ સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મા ઉમાના દર્શન કરીને જગદીશ વિશ્વકર્માએ ધન્યતા અનુભવી. વધુમાં મંદિરની અંદર નવનિયુક્ત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની સાકર તુલા તેમજ ચોપડાઓની તુલા કરવામાં આવી હતી. જે ચોપડાઓની તુલા કરવામાં આવી તે ચોપડાઓ આજુબાજુના ગામડાઓમાં ગરીબ અને મધ્યમવર્ગીય લોકોને, જરૂરિયાતમંદ લોકોને આ ચોપડાનું વિતરણ કરવામાં આવશે. તેમજ ભાજપ સમર્થકો અને ભાજપના કાર્યકરો દ્વારા ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશ પટેલે પણ આંટીવાળી પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું. ખાસ જગદીશ વિશ્વકર્માએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે સારું સન્માન કરવા માટે ફૂલોની જરૂર નથી, કારણ કે ફૂલો લઈને એક તરફ મૂકી દેવામાં આવે છે. સારું સન્માન કરવું હોય તો પુસ્તકો અને ચોપડાથી કરવું, જેથી કરીને પુસ્તકો અને ચોપડાઓ જરૂરિયાતમંદ લોકોને આપી શકાય. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
તુલા અને પુસ્તક તુલા કરી અને દિનેશભાઈએ કીધું એમ કે ભાઈ સરસ આપણી ઉત્તર ગુજરાતની આટાવાળી પાઘડી પહેરાઈ છે. આ સન્માન તમે મને આપ્યું છે. આ સમાજ, કોઈ પણ સમાજ હોય, એ સમાજની ચિંતા કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે અમારા સૌની છે અને તમારી આ પાઘડીનું સન્માન હર હંમેશા સચવાયેલું રહે એવી અમે બધા જ અહીંયા બેઠેલા તમામે તમામ વડીલો તો ચોક્કસ એના માટે કટિબદ્ધ છીએ. ચોપડા અને બુકનો આગ્રહ એટલા માટે રાખ્યો હતો, દરેક જિલ્લામાં જઈએ, ફૂલ, બુકે, મોમેન્ટો એ એક જ મિનિટ પછી ફૂલ બુકે મૂકી દેવા પડે, પણ આ પુસ્તકો તમે જે આપ્યા છે, ચોપડા જે આપ્યા છે, એ મહેસાણા જિલ્લામાં જ રહેવાના છે. અને અહીંથી જ ગિરીશભાઈ આખી ટીમ, હરિભાઈના, કિરીટભાઈ, બધાને કહી જઉં છું, આ ચોપડા જરૂરિયાતમંદ પરિવારના બાળકોમાં એનું વિતરણ કરવામાં આવશે. જે ચોપડીઓ આવી છે એ ચોપડીઓને આપણી જ વિસ્તારની ગામડાની લાઇબ્રેરીની અંદર ચોપડી આપવાનો નિર્ધાર કર્યો છે. એટલે તમામ ટ્રસ્ટીગણને પણ કહેતો જઉં છું કે હવે પછી કોઈ પણ કાર્યક્રમ થાય, મારી બહુ નમ્ર અરજ છે, જેને ચોપડા લાવવાના પૈસા નથી એને જો આપણે ચોપડા પહોંચાડી શકીએ, દીકરો કે દીકરી કોઈ પણ સમાજનો હશે ભણશે તો એ આખી જિંદગી આપણને આશી બોલવાનું છે. અને માં ઉમિયા એ જગતજનની છે, સૌની માતા છે. એને આપણને જે આજે આશીર્વાદ આપ્યા છે, મેં અંદર ઉભા રહી અને એવા આશીર્વાદ માંગ્યા છે કે એવા આશીર્વાદ તું મને આપ કે મારી ઉપર કોઈ પણ પ્રકારનો સત્તા કશું જ નહીં, પણ હું તમામે તમામ લોકોની સેવા કરી શકું અને મારી અંદર મારા સ્વભાવની અંદર કોઈ પ્રકારનો બદલાવ ના આવે. મા ઉમિયાના ચરણોમાં વંદના કરી પ્રાર્થના કરી. સૌનો આભાર. જય ઉમિયા.
ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા પછી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સમગ્ર ગુજરાતનો પ્રવાસ કરવાનો નિર્ણય કર્યો છે અને એની શુભ શરૂઆત આજે અંબાજી માતાના દર્શન કરી, માતાજીના આશીર્વાદ લઈ અને તરત જ ઊંઝા ઉમિયા માતા સંસ્થાન, જે કડવા પાટીદારોના કુળદેવી છે, એ ઉમિયા માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને સેંકડો ભક્તો, કાર્યકરો ખૂબ આનંદ અને ઉત્સાહથી તેમનું સ્વાગત કરીને સન્માન કર્યું હતું અને તેઓશ્રીએ માતાજીના દર્શન કર્યા, આરતી કરી અને ત્યાર પછી ઊંઝા ઉમિયા માતા સંસ્થાન તરફથી સાકર તુલા અને નોટબુકોથી એમનું વજન કરી અને સન્માન કરવામાં આવ્યું. અને ત્યાર પછી અહીંયા વિશાળ હોલની અંદર આ વિસ્તારના દરેક સમાજના દરેક જ્ઞાતિના આગેવાનોએ, અગ્રણીઓએ એમનું સન્માન કર્યું. આજના પ્રસંગે ઊંઝા ઉમિયા માતા સંસ્થાના પ્રમુખ અને ધારાસભ્ય દસક્રોઈ શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, સંસ્થાના મંત્રી શ્રી રમેશભાઈ દૂધવાળા, આ વિસ્તારના ધારાસભ્યો, જિલ્લાના ધારાસભ્યો, સંસદ સભ્યો અને સાથે ઋષિભાઈ પટેલ, રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી રજનીભાઈ પટેલ, ભારતીય જનતા પક્ષના મહામંત્રી શ્રી અને સંસદ સભ્ય શ્રી હરિભાઈ અને શ્રી મયંકભાઈ નાયક પણ ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ ઉત્સાહથી બધાએ માતાજીના, ઉમિયા માતાજીના દર્શન કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અને અહીંયાથી જગદીશભાઈ મહેસાણા જવા નીકળ્યા છે અને મહેસાણામાં તેઓ શ્રી સરદાર પટેલની જે ભવ્ય પ્રતિમા હાઈવે ઉપર છે ત્યાં ફુલાર કરવાના છે. એ રીતે આજના દિવસનો એમનો આજે પ્રજાલક્ષી, પ્રજાને મળવાનો કાર્યક્રમ એમણે અંબાજી માતાના અને ઉમિયા માતાના આશીર્વાદથી શુભ શરૂઆત કરી છે અને હવે તબક્કાવાર તેઓ આખા રાજ્યનો જુદા જુદા જિલ્લાઓનો પ્રવાસ કરશે અને લાખો કાર્યકરો અને કરોડો નાગરિકોને તેઓ મળશે અને ભારતીય જનતા પક્ષ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારની અનેક યોજનાઓનો લાભ ગુજરાતના નાગરિકોને વધુને વધુ મળે એ માટે ભાજપના કાર્યકરોને પ્રોત્સાહિત કરીને માર્ગદર્શન આપશે. અને આવનારી જે ચૂંટણીઓ છે સ્થાનિક સ્વરાજની, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, એમાં પણ ભારતીય જનતા પક્ષનો જ્વલંત બહુમતીથી વિજય થાય એ માટે શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં આખો ગુજરાતનો ભારતીય જનતા પક્ષ સતત કાર્યરત રહેશે.
સાહેબ, આવનારી જગદીશભાઈની ટીમ કેવી રહેશે?
પ્રમુખ તરીકે એમના હોદ્દેદારો પસંદ કરવાની સત્તા એમને છે. દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ અને ગુજરાતના જુદા જુદા ભૌગોલિક વિસ્તારનું પ્રતિનિધિત્વ આવી જાય, બહેનો અને ભાઈઓનું પ્રતિનિધિત્વ આવે અને સાથે સાથે ભાજપના નિષ્ઠાવાન, અનુભવી અને ખૂબ કસાયેલા કાર્યકરો તેઓ એમના હોદ્દેદાર તરીકે પસંદ કરશે અને પછી આખા ગુજરાતની એમની ટીમ એ વધુ સારી રીતે કાર્યરત થશે. કારોબારી પણ તેઓ શ્રી બનાવશે અને જે જે બીજી નિમણૂકો પણ કરવાની થાય પ્રદેશ અધ્યક્ષ તરીકે, એ બધી નિમણૂકો વહેલી તકે કરવાનો તેઓ પ્રયત્ન કરશે.
જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માએ પોતાના પ્રવાસની શરૂઆત આજથી કરી છે. આજે સવારે મા અંબાજીના દર્શન પૂજન કરીને પાલનપુર ખાતે એક વિશાળ જનસભાને તેઓએ સંબોધી અને ત્યાર પછી રૂટમાં આવતા બધા જ મોટા સ્થાનો ઉપર ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા અને એમનું અભિવાદન કર્યું. એ ક્રમમાં આજે ઊંઝા ખાતે મા ઉમિયાના દર્શન, એના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મોકો પણ એમણે પ્રાપ્ત કર્યો છે. બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. આ સમાજના સન્માનીય પ્રમુખ શ્રી બાબુભાઈ અને એમની સમગ્ર ટીમ, સામાજિક આગેવાનો, આ બધાની પણ ખૂબ મોટી સંખ્યામાં હાજરી રહી અને ખૂબ ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં એમનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું.